મકરસંક્રાંતિના દિવસે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા પણ ગૌ માતાની પૂજા અને સેવા કરવામાં આવી. ગૌ માતાની પૂજા કરવાની આજે શુભ દિવસ ગણવામાં આવતો હોય છે અને ત્યારે મોટી સંખ્યામાં ભક્તો પણ પૂજા અર્ચના કરવા માટે પહોંચતા હોય છે. ત્યારે શહેરના અલગ અલગ ગૌશાળાઓ પર ગૌ માતાની પૂજા, દાન પુણ્ય કરવામાં આવ્યું.
ઉત્તરાયણ પર્વ પર ખાસ કરીને ગાય માતાઓને ખવડાવવાનું એક પુણ્ય ગણવામાં આવતું હોય છે. ત્યારે ઉત્તરાયણ પર્વને લઈને જે છે તે અત્યારે ગાય માતાઓને જે દાન અને જે ખવડાવવાનું એક પુણ્ય જે છે તે ગણવામાં આવી રહ્યું છે. ત્યારે આપણે અહીંના લોકો જોડે વાત કરીશું. બેન, કેટલું પુણ્ય ગણવામાં આવે આજે જે ખવડાવવામાં આવે?
બહુ પુણ્ય ગણવામાં. આજે મકર સંક્રાંતિનો દિવસ છે અને આજે તો જેટલું દાન પુણ્ય કરીએ એટલું ઓછું છે.
આજે જે રીતના અલગ અલગ જગ્યાએ ગૌશાળાઓ પર બી ગાયોને ઘાસ ખવડાવવામાં આવતા હોય છે અને જે દાન પુણ્ય પણ કરવામાં આવતું એનું મહત્વ શું?
આજનું મહત્વ એવું કે આજે પોષી પૂનમ કાલે જે ગઈ એના પછીનો બીજો દિવસ એટલે મકર સંક્રાંતિ. આજે સૂર્ય ઉત્તર રાશિમાં પ્રવેશ પ્રવેશ કરે અને એટલે એ દિવસે એમ કહેવામાં આવે કે તમે જેટલું દાન પુણ્ય કરો ને એટલું તમને એમ કહેવાય કે મોક્ષની પ્રાપ્તિ થાય.
બેન, તમારું શું કહેવું છે?
બસ બરાબર, બેને કીધું એ જ પ્રમાણે.
જે રીતના ગાયોને ખવડાવવામાં આવી રહ્યો છે, અલગ અલગ જે બહેનો દ્વારા, ભાઈઓ દ્વારા ખવડાવવામાં આવતું હોય, તો કેટલું?
ગાયને આપણે માતા તરીકે મહત્વ આપીએ છીએ કે ગાય આપણી માતા છે ને એમાં બધા ભગવાનનો વાસ છે, એટલા માટે આપણે ગૌ માતાની રક્ષણ કરવું જોઈએ, એમની પૂજા કરવી જોઈએ.
બિલકુલ, બહેનો દ્વારા અત્યારે ખવડાવવામાં આવી રહ્યા છે. થોડી ક્ષણો પહેલા જ રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા પણ ગાયોની પૂજા કરવામાં આવી હતી અને તેમના દ્વારા પણ દાન પુણ્ય કરવામાં આવ્યું હતું. જણાવવામાં આવી રહ્યું છે કે આજનો દિવસ ખૂબ મહત્વનો ગણવામાં આવતો હોય છે અને ખાસ કરીને જે પુણ્ય અને દાન કરવામાં આવતું હોય તો ખાસ કરીને આજનો મકર સંક્રાંતિનો દિવસ જે છે તે ખૂબ જ મહત્વનો ગણવામાં આવતો હોય છે. સાઈ જગતાપ, GSTV Surat.